પહેલગામ આતંકવાદી હુમલા વિરુદ્ધ આખા દેશમાં પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ વાપીના મુસ્લિમ બિરાદરો દ્વારા કાળી પટ્ટી બાંધી હાથમાં બેનરો લઈને વિરોધ પ્રદર્શન રેલી કાઢવામાં આવી હતી. વાપી ઝંડા ચોકથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ રેલીમાં જોડાયા હતા. રેલી દરમિયાન પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા.
પાકિસ્તાન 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 પાકિસ્તાન. कातिलों को सजा दो, सजा दो, सजा दो। कातिलों को फांसी दो, फांसी दो, फांसी दो, को फांसी दो, फांसी दो, फांसी दो। आतंकवादियों को फांसी दो, फांसी दो, फांसी दो। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, पाकिस्तान मुर्दाबाद। आतंकवादियों को फांसी दो, फांसी दो, फांसी दो। आतंकवादियों को फांसी दो, फांसी दो, फांसी दो। પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ. જે પહેલગામમાં જે કુખ્યાત ખતરનાક આતંકવાદી જે નીચ કામ જે આતંકવાદીઓ લોકો જે કરવામાં આવ્યું છે, એમાં અમારો મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે ને સરકારને વિનંતી કરવા કરીએ છીએ, અમે હમણાં અપીલ કરીએ છીએ કે એ આતંકવાદીઓના ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરો કે એ લોકો હિન્દુસ્તાનના ઉપર આંખ ઉઠાવવા બી વિચાર કરે ને વિચાર કરવા પહેલાં એ લોકોની પેન્ટ ગીલી થઈ જાય એવી એના લોકો કાર્યવાહી કરો. ને આપણા માધ્યમથી કહેવા માંગુ કે આપણા દેશમાં આપણે ભાઈચારો રાખો, સાથે મળીને લડો ને આ આતંકવાદી લોકોને મુંહ તોડ જવાબ આપો, એ જ અમારી અપીલ છે. ને આજે સરકારને અમે અમારી કોમ સાથે ને કંધાથી કંધા મિલાવીને સાથે છે. ને આ જે કેટલાક મીડિયામાં કહેવામાં આવે છે કે ઇસ્લામિક આતંકવાદી, ઇસ્લામ આતંકવાદ નથી શીખવતું. ઇસ્લામ કે પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે. બધા ધર્મ પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે, પણ આતંકવાદી લોકોનો કોઈ ધર્મ નથી હોતો. એટલે આતંકવાદી લોકોને મિટાવવાનું જ કામ કરો. આપણા દેશ, અમારે કોમ, અમારા સમાજ સમાજ તમારી સાથે છે, સરકાર સાથે છે ને એને એના પર જે બી કાયદેસરનું જે બી કડકમાં કડક કાર્યવાહી થાય તે કરો.
આતંકવાદને કોણ પોષી રહ્યું છે, શું લાગે છે?
આતંકવાદને પાકિસ્તાન સિવાય કોઈ સોંપી નહીં પોષી નહીં રહ્યું છે. એના પર કડકમાં કડક કાયદે કાર્યવાહી કરવા જોઈએ ને એને મિટાવવા જોઈએ. ને બીજી વાત એ કે આપણા સરહદના અંદર આવ્યા કેવી રીતના આતંકવાદ, એ બી એક સરકારની જવાબદારી હતી. સરકાર કેમ જવાબદારીથી ચૂકી ગઈ? એ બી સરકારનો એક ત્યાં લોકોનું કહેવાનું છે કે અમારા અંદર કેવી રીતના આવ્યા, આમાં આટલું બધું પબ્લિક હતું તેમ છતાં બી અંદર આ લોકો કેવી રીતના આવી ગયા?